નમસ્કાર સૌને. હું ધવલ લક્ષ્મણભાઈ પટેલ, વલસાડ ડાંગ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર. હું તમને બધાને વિનમ્ર અપીલ કરવા માંગુ છું કે મોદી સાહેબને ત્રીજી વાર 400 સીટ સાથે પ્રધાનમંત્રી બનાવવા અને ભારતને VideoGuru બનાવવા માટે તમે વધુમાં વધુ મતદાન કરો. હું તમને ખાતરી આપવા માંગુ છું કે આપણે વલસાડને હજુ ગતિ આપશું અને આવનાર 5 વર્ષમાં વિકસિત ભારત અને વિકસિત વલસાડ આપણે બધા સાથે મળીને બનાવવાના છે. અને ખાસ કરીને ગરીબ, યુવા, કિસાન અને મહિલાનો પણ આપણે સર્વાંગી વિકાસ બધા સૌ સાથ મળીને કરવાના છે. તો તમને બધા 7મી તારીખે ઈવીએમ પર બીજા નંબરનું બટન છે કમળ, ધવલ લક્ષ્મણભાઈ પટેલ, તમે સૌ વધુમાં વધુ મતદાન કરીને ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબ
2 નંબરનું કમળનું બટન દબાવી આપનો કિંમતી મત ધવલ પટેલને આપશો.